કોઇમ્બતુરમાં સ્થિત છે દુનિયાની સૌથી વિશાળ શિવ પ્રતિમા, જાણો આ વિડીયોમાં. તમિલનાડુના કોઇમ્બતુરમાં સ્થિત આદિયોગી શિવની પ્રતિમાને વિશ્વની સૌથી વિશાળ પ્રતિમા તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આપણા દેશમાં આમ તો ભગવાન શિવના અનેક મંદિર છે, પરંતુ આ વર્ષે ફેબ્રુઆરીમાં ભારતમાં મહાશિવરાત્રિના દિવસે વિશ્વની સૌથી વિશાળ શિવ પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને સતગુરુ આદીયોગીની આટલી મોટી મૂર્તિ બનાવી છે. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જાણીએ, તમિલનાડુના કોઇમ્બતુરમાં સ્થિત આદિયોગી શિવની પ્રતિમાને વિશ્વની સૌથી વિશાળ પ્રતિમા તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આપણા દેશમાં આમ તો ભગવાન શિવના અનેક મંદિર છે, પરંતુ આ વર્ષે ફેબ્રુઆરીમાં ભારતમાં મહાશિવરાત્રિના દિવસે વિશ્વની સૌથી વિશાળ શિવ પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તમિલનાડુના કોઇમ્બતુરમાં સ્થિત આ શિવ પ્રતિમાનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. થોડા દિવસો પહેલા જ આ મૂર્તિ આદિયોગીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. વિશ્વની સૌથી વિશાળ પ્રતિમા. ઈશા યોગા ફાઉન્ડેશન દ્વારા આ તમિલનાડુના કોઇમ્બતુરમાં આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ મૂર્તિ એકસો બાર ફૂટની છે અને તેના વિશાળ કદને કારણે જ તેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ચોવીસ ફેબ્રુઆરી બે શૂન્ય એક સાતને મહાશિવરાત્રિના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથે આ મૂર્તિનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાંચસો ટન વજનનું સ્ટીલ. ભગવાન શિવની આ મૂર્તિ તમિલનાડુના કોઇમ્બતુર સ્થિત વેલ્ડિંગીરી પહાડોની તળેટીમાં સ્થિત છે. આ મૂર્તિ બનાવવા માટે પાંચસો ટન વજનના સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રતિમાની માત્ર ડિઝાઇન તૈયાર કરવામાં અઢી વર્ષનો સમય લાગ્યો હતો. ડિઝાઇન તૈયાર થયા બાદ આઠ મહિનાની જહેમત બાદ મૂર્તિ તૈયાર થઈ. ધાર્મિક, આધ્યાત્મિક અને ભૌમિતિક મહત્વ. શિવજીની આ પ્રતિમાનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ તો છે જ, સાથે જ તેનું ભૌમિતિક મહત્વ પણ ઘણું છે. આ પ્રતિમાની ઊંચાઈ એકસો બાર ફૂટ રાખવા પાછળ એક ખાસ કારણ છે.
ભગવાન શિવે આદિયોગીના રૂપમાં મુક્તિના એકસો બાર માર્ગ દેખાડ્યા છે. શિવજીના આદિયોગી રૂપની જ આ પ્રતિમા છે અને આ કારણે તેની ઊંચાઈ હેતુપૂર્વક એકસો બાર ફૂટ રાખવામાં આવી છે. નંદીની મૂર્તિ. શિવ હોય ત્યાં નંદી ન હોય એવું તો કઈ રીતે બને? શિવજીની પ્રતિમાના કદને ધ્યાનમાં રાખીને જ નંદીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. નંદીની મૂર્તિની બનાવટમાં માત્ર છ થી નવ ઇંચના ધાતુના ટુકડાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ધાતુના ટુકડાની અંદર તલ, હળદર, ભસ્મ અને રેતી માટી ભરીને આ મૂર્તિ બનાવવામાં આવી છે. કઈ રીતે જશો? વિમાન દ્વારા તમિલનાડુના કોઇમ્બતુરની ફ્લાઇટ લેવાની રહે છે. એરપોર્ટ પર ઉતર્યા બાદ આદિયોગી મંદિરની ટેક્સી ખૂબ સરળતાથી મળી રહે છે. ટ્રેન દ્વારા કોઇમ્બતુર રેલવે જંકશનની ટિકિટ બુક કરાવવાની રહેશે. રેલવે સ્ટેશન પર ઉતર્યા બાદ આદિયોગી મંદિરના દર્શન માટે ટેક્સી કરવાની રહે છે. બાય રોડ તમે ખૂબ સરળતાથી બાય રોડ પણ આદિયોગીના દર્શન માટે જઈ શકો છે. કોઇમ્બતુર દેશના તમામ રાજમાર્ગો સાથે જોડાયેલ છે. ઈશા યોગ કેન્દ્રમાં આદિયોગીની મૂર્તિ આટલી વિશાળ શા માટે બનાવી છે? દિલ્હીના વિદ્યાર્થીઓ સદગુરુને પૂછે છે કે મૂર્તિનું કદ વ્યક્તિગત વિચાર પર આધારિત છે, ત્યારે આદિયોગીની મૂર્તિ આટલી મોટી શા માટે બનાવાઈ હતી? સદગુરુ કહે છે કે આદિયોગીની ભૂમિતિને ત્રણ પાસાઓને બહાર કાઢવા માટે ચોક્કસ ડિઝાઇનમાં કરવામાં આવી હતી. પ્રક સદગુરુ, તમે તમારા આશ્રમમાં આદિયોગીની આટલી મોટી મૂર્તિ બનાવી છે અને જે પણ તે સ્થાનની મુલાકાત લે છે તે મૂર્તિથી પ્રભાવિત થઈ જાય છે. શું તમે માનો છો કે આજની પરિસ્થિતિમાં ધ્યાન ખેંચવા માટે મોટા પાયે આવું કરવું જોઈએ? સદગુરુ, ત્યાં તો એક જ મૂર્તિ છે, અને કેવી રીતે? તે આદિયોગીના કદની નથી, પરંતુ ભૂમિતિની છે. નાના કદમાં સંપૂર્ણ ભૂમિતિ મેળવવી અત્યંત મુશ્કેલ છે. ભૂમિતિ સરળતાથી સ્થાને મેળવવા માટે અમને ચોક્કસ કદની જરૂર હતી. સદગુરુ, નાનું અને મોટું એ લોકોની ધારણા પ્રમાણે છે. માત્ર.